બેન્ક અને વીમા કર્મચારી રિક્રિએશન ક્લબ ધોરાજી દ્વારા આયોજિત સરસ્વતી સન્માન સમારોહ. ધોરાજી શહેરમાં બેંક અને વીમા કર્મચારી રિક્રિએશન ક્લબ દ્વારા સભ્યોના બાળકો અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓનું સન્માન કરી બધા જ વિદ્યાર્થીઓને આકર્ષક ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે સાથે જે કર્મચારીઓ નિવૃત્ત થતા હોય એમનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ જે કર્મચારીઓએ પ્રમોશન મેળવ્યું હોય, કોઈ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય એમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુનિયન સ્પોર્ટ્સ ક્લબ ધોરાજીના સેક્રેટરી રણજીતસિંહ જાડેજા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જુદી જુદી બેંકના તથા એલઆઈસીના મેનેજર તથા કર્મચારીઓ પરિવાર સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ક્લબના પ્રમુખ જગદીશભાઈ ગામોટ, હ- હરેશભાઈ ત્રિવેદી, દિવ્યેશભાઈ અગ્રાવત તથા અન્ય સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
બેંક વીમા કર્મચારી રિક્રિએશન ક્લબ અમે બે હજાર સાત ફેબ્રુઆરીથી ચાલુ કરી છે અને આજે એની અંદર વિવિધ કાર્યક્રમો અમે કરીએ છીએ, જેમ કે carrom tournament, chess tournament, table tennis tournament, badminton tournament, ગરીબોની અંદર તલ મમરાના લાડુનું વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વ રોગ નિદાન કેમ્પ અને એવી જુદી જુદી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. એ સિવાય જે ક્લબના મેમ્બર છે એમના બાળકોને અમે જેના વિદ્યાર્થીઓ હોય છે એ લોકો જે એના ઇનામો લેવા માટે, મતલબ કે અ, વિદ્યાર્થી સન્માન સમારોહ કરીએ છીએ અને સ્ટેજ ઉપર દરેક વિદ્યાર્થીને બોલાવીએ છીએ અને એ લોકોને જે તે અ, વિષય અથવા તો જે તે સ્ટાન્ડર્ડ પાસ કર્યું હોય એને અમે પ્રોત્સાહિત કરીએ છીએ. તો આજે અમારો લગભગ બે હજાર ચોવીસમાં, એટલે સત્તર વર્ષ જૂનો જે કાર્યક્રમ હતો એ અહીંયા પૂરો કરેલ છે.